મિત્રો, આપણે હવે પોલારપુર રોડે આવી ગયા છીએ અને આપણે ચંદરવાથી નીકળી ગયા છીએ. ફાઇનલી આપણે જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. જો તમને ધજા દેખાતી છે પાછળ, કારણ કે કેમેરામાં નહીં ઘરે, મારા દાદાના ઘરે, કારણ કે આ મારા કાકાનું ઘર છે. અને ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશો. તો સ્વાગત છે તમારું ફરી એક લાંબા ટાઈમથી વિડીયોમાં. તો આજ જો આપણે ચાણકી આવી ગયા છીએ અને તમને આજના વિડીયોમાં તમે બન્યા રહો, કારણ કે આજના વિડીયોમાં મજા આવશે તમને. જવાનું છે આપણે બહાર, ચાણકીથી આજે આખો દી રખડવાનું છે, તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ. જો મિત્રો, જે આપણે ચંદરવા પહોંચી ગયા છીએ ને આપણે માતાજીને નાળિયેરની વધારી નાખ્યું છે. જો અમારે કામ હતું, કારણ કે એ પ્રોબ્લેમ તો થોડીક મોટી થઈ ગઈ હતી, કારણ કે ફેસબુકમાં થોડું કામ હતું અને એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે, પેન્ડિંગમાં પડ્યું છે એ કામ. અને માતાજીનું આપણે નાળિયેરની વધારી નાખ્યું છે, કારણ કે પ્રોબ્લેમ સોલ્વ થાય એવી જ નથી, પણ એના માટે આપણે એક અત્યારે વિડીયો લાંબો થઈ જશે, એના માટે આપણે એક નોખો વિડીયો બનાવીશું કે શું પ્રોબ્લેમ થઈ હતી. તો વિડીયો અમારો એ આપણે અપલોડ કરી દઈશું. અને આ છે અમારો મઠ ચાઉનમાંનો, ચંદરવા ગામ. આપણે મઢીથી નાળિયેર વધેરીને આવતા રહીએ છીએ ને અહીંયા અમારા દાદાની બધા બેઠા છે, તો એમને અમારે નાળિયેર વધેરવાનું છે. રઘુ દાદા છે અને નરસિંહ દાદા છે, એને અમે નાળિયેર વધેર્યું છે. અક્ષય બે ગયો છે ને અક્ષય ફૂલ તોડી લીધું. ક્યાં ગયું ફૂલ?
એ ભારતીય
ફૂલ તોડીને ભારતી વહી ગઈ છે. અને આ જો છોડ, જો આ છોડ છે અને આપણે આ બે ગયા છે અહીંયા. ને આ મારું કાકા એમનું ઘર છે, એ તો અત્યારે અહીં રહેતા નથી, બાવળા વહી ગયા છે. આ જો આવું કંઈક ઘર છે અમારે, જૂનું ઘર. બધા બાવળા ગયા છે અને અક્ષયની નાળિયેર વિધેર વાયા છે. તો મિત્રો, આપણે નાળિયેરની એવું બધું વધારી નાખ્યું છે ને હવે આપણે જઈએ છીએ આપણા ઘરે, મારા દાદાના ઘરે, કારણ કે આ મારા કાકાનું ઘર છે અને અહીંથી હવે નીકળી જઈએ છીએ માતાજીની અને રઘુ દાદાની એમની રજા લઈને. હવે નીકળવી આગળ. મિત્રો, આપણે હવે પોલારપુર રોડે આવી ગયા છીએ અને આપણે ચંદરવાથી નીકળી ગયા છીએ ને આપણો જવાનું છે બારગામ. તો અને આ છે આપણો પોલારપુર બરવાળા રોડ. બરવાળા છે ને કા આમ ધંધુકા જાય. અને આ જો અક્ષયની આજે આપણે આખો દી ફેરવવાના છે, એ થાકી જાય છે કે નથી થાકી જતા એ આપણે એની ચેલેન્જ લેવાની છે. મેં એમને કીધું તમે આખો દી રખડશો તમે થાકી જશો, તા કે અમે નહીં થાકવી. થાકશો કે નહીં થાકો?
હા, એ ના પાડે છે. તો ચાલો આપણે હવે મળીએ આગળ વિડીયોમાં. તો ફાઇનલી આપણે જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. જો તમને ધજા દેખાતી છે પાછળ, કારણ કે કેમેરામાં નહીં આવતી હોય. અને આપણે પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું ના. આપણે પહોંચી ગયા છીએ મંગલપર ધામ મેલડી માના દર્શન કરવા. જો તમારે આવવાનું હોય દર્શન કરવા તો આ રોડ છે બરવાળા અને આ રોડ છે આપણે કયો રોડ છે? આ એ રોજીતવાળો રોડ છે અને આ શાહપુર છે. અમુક અજાણ્યા હોય તો એમને નથી જડતું મંગલપુર આવવાનું. અને બરવાળાથી આવો એટલે સાળંગપુર દર્શન કરીને મેલડી માના દર્શન કરવા હોય તો એ આવવાય, કારણ કે અહીંયા મજા આવે છે, ફરવા લાયક સ્થળ પણ છે. તો ચાલો મળીએ, મેલડી માના દર્શન કરવા જઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંગલપુર ધામ અને હવે આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. ભારતી નક્ષની બધા હારવાર છે. છે આપણે મંગલપુર ધામ મેલડી માના ધામમાં પહોંચી ગયા છીએ અને આ છે આપણા બાપુ બેઠા છે અહીંયા. આપણે મિત્રો મંગલપર તો આવતા જ હોય, પણ જો તમારે નાળિયેરની ને બધી સુવિધા અહીંયા મળી રહેશે તો તમારે નાળિયેર લાવવું હોય તો ભલે, નકર અહીંયા આપણે મંગલપુર નાળિયેરની એવું બધું મળી રહેશે. આ છે મંગલપુર મેલડીમાનું મંદિર અને આપણે જઈએ છીએ નાળિયેરની એવું લઈને. ભારતીની બધા હાલવા માંડ્યા. ફાઇનલી આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ ને આપણે હવે નાળિયેરની વધારવાનું છે. અહીંયા બૂટ ચંપલ કાઢી નાખવાના છે ને અહીંયા નાળિયેરની વધારવા જવાનું છે. આ છે મંદિર અને આવો નજારો છે કાંઈક આપણે મંગલપુર ધામમાં. અત્યારે માણસો ઓછું હોય. એ ભારતીની મમ્મી વધારે છે નાળિયેર. બધી નાખ્યું એટલે તો આ નાળિયેર વધારે છે અને હવે નાળિયેર વધારીને પછી જવાનું છે માતાજીને ચોથ મૂકવા. તો આ છે આપણું મંગળમાનું માતાજીનું મંદિર. અત્યારે માણસો ઓછું હોય, ક્યારેક તાવાની બધું હોય ને તો બહુ માણસો હોય. અને જગ્યાએ ફૂલ વિશાળ છે. અહીંયા તાવાન બાવા બધું કરવું હોય.
ધજા આવડી મોટી હોય.
આ ધજા પણ એવડી મોટી છે, આમ જોવો તમે ધજા જોઈ શકો છો. કેમેરામાં નથી આવતી એવડી મોટી તો ધજા છે અક્ષય દેખાડી. ફાઇનલી મિત્રો આપણે નાળિયેરની વધારી લીધું છે અને અક્ષયને એ બધા ખાય છે લપસણી અને આપણે અહીં બેવીની રાતે એને મજા આવે એમ, કારણ કે બેહવાની સુવિધા પણ મસ્ત છે. અત્યારે માણસો બધું ઓછું છે, પણ આ છે પાછળ દેખાય મેલડીમાનું મંદિર. એ ઘરે અને કરી લીધા દર્શન મેલડીમાના.
હા, દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા. અમારા ભારતીય દર્શન સારા કર્યા મને, કારણ કે આ લપસણીમાંથી છે ને એવી પડીને તો મને બેવરાઈ દીધો. મેં કીધું હું આની કેટ બેટ ભાંગી જઈશ છું. ભારતી આવું કંઈ થતું નથી ને? માનું મંદિર છે, અહીંયા દર્શન કરે છે. આ શ્રી ખોડિયાર મંગલપુર ધામ. અને અક્ષયને એમને દર્શન કરી લીધા. અક્ષય આ શું છે?
નગારું છે. અને ચાલો તમને જે દેરીના દર્શન કરવાના હતા એ દેરીના દર્શન તમને કરાવી દઉં કે તમે ક્યારના વાટ જોઈ રહ્યા તો કે તમે મંગલપુર આવ્યા હોય તો તમારે એક દેરીના દર્શન કરવા તો બહુ જરૂરી છે. તો ચાલો તમને દેરીના દર્શન કરાવી દઉં. એટલે મિત્રો આપણે હવે દર્શન એવું કરી લીધું છે અને આપણે હવે ઘરે જ આવી છીએ. તો મળીએ નવા એક વિડીયોમાં.